અને પછી ભગવાન કૃષ્ણએ યાદવ કુળને કહ્યું છે, હવે કામ કરો કે શું આપણે બધા પ્રભાસ ક્ષેત્રમાં જઈએ. બધા પુરુષોને પ્રભાસ ક્ષેત્રમાં લઈ ગયા છે, સ્ત્રીઓને બધાને સિદ્ધપુર ક્ષેત્રમાં મોકલી છે. અને પ્રભાસ ક્ષેત્રમાં જાઓ, ભગવાનનું ભજન કરો, ત્યાં આપણા આત્માનું કલ્યાણ થશે. યાદવ કુળ પ્રભાસ ક્ષેત્રમાં જાય છે, પણ ત્યાં ગયા પછી પણ ત્યાં મદિરા અને જુગાર ખેલવાનું ચાલુ કરે છે. કોઈ પણ ધાર્મિક ક્ષેત્રમાં જઈએ ને તો ધાર્મિક ક્ષેત્રના અંદર ગયા પછી એના બધા નિયમો પાળવા જોઈએ છે. ધાર્મિક ક્ષેત્રમાં ગયા પછી પણ આપણા મનમાં કપટ હોય, જુગાર ખેલીએ, શરાબ પીએ, અવિચાર કરીએ, હરેક જેના ઘણા બધા કારણો બતાવ્યા છે, આ બધા કરીએ તો એમાં પણ આપણા કુળનું નાશ થાય છે. યાદવ કુળોએ પ્રભાસ ક્ષેત્રના અંદર પણ એમ કહેવાય કે જ્યારે સોમનાથમાં પ્રભાસ ક્ષેત્રમાં શરાબ પીધા છે, સામસામે બાજ્યા છે, બહુ અંદર અંદર બધા બાજ્યા છે. અને જે મુસળ દરિયામાં નાખ્યું હતું એ તરતું તરતું દરિયાના કાંઠે આવે છે. એક વૃક્ષ ઉગે છે, એને એરકી કહેવામાં આવ્યું છે સાહેબ. અને એના પત્તા તરવારના અણી જેવા હોય છે. યાદવ કુળના હાથમાં શસ્ત્ર બધા પતી ગયા પછી એકબીજાના ઉપર એરકી નામના એ વૃક્ષને તોડી તોડી એકબીજાને મારે છે અને યાદવ કુળ અંદરો અંદર લડી અને સમાપ્ત થઈ જાય છે. કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
હરે રામ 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 સીતા રામ રામ રામ.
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 રાજા રામ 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 સીતા રામ
રાજા રામ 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 સીતા રામ રામ રામ.
રામ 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 સીતા રામ રામ રામ.
હરે રામ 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 સીતા રામ રામ રામ.
રાજા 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 રામ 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 સીતા રામ રામ રામ.
હે રાજા રામ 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 સીતા રામ રામ રામ.
હે રાજા રામ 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 સીતા
અને ભગવાનને ખબર પડે છે, પરમાત્માને એમ કહેવાય કે જ્યારે સુખદેવ મુનિ કહે છે પરીક્ષિત રાજાને, હવે પરમાત્માને વિદાય લેવાની નજીક ઘડીઓ આવી છે. તમામ ધરતી ત્રાહિમાન ત્રાહિમાન કરવા લાગી છે. બળદેવ પણ એમ કહેવાય કે જ્યારે વૈકુંઠ તરફ ગયા છે, એની ચર્ચા ભગવાન દ્વારકાધીશને ખબર પડી છે. બહુ જ દુઃખી થયા છે. અહીંયા ઉદ્ધવજી આવે છે, પ્રભુ મને પણ તમે તમારા સાથી વૈકુંઠમાં લઈ જાઓ. અહીં ઉદ્ધવ ગીતા શરૂ થાય છે. એ ભગવાને કીધું, હે ઉદ્ધવ, તમારે મારા સાથી નથી આવવાનું, પણ મારી ભક્તિનો તમારે પ્રચાર કરવાનો છે. અને ભગવાન એમ કહેવાય કે જ્યારે દારૂક નામના પોતાના રથના સારથીને તમે દ્વારકામાં જઈ બધાને કહી દો દ્વારકા છોડી દે હવે, કેમ કે દ્વારકા હવે દરિયામાં ડૂબી જવાની છે સાહેબ. અને પછી તો સાહેબ એવી એની કથા છે. પ્રસિદ્ધ રાજા કથા સાંભળી રહ્યા છે અને ઉદ્ધવ ગીતા અહીંથી શરૂઆત થાય છે. આ કથા સુખદેવ મુનિ બહુ સંક્ષિપ્તમાં બતાવી. જેમ રામ વનવાસ કરી પાછા ઘરે આવ્યા, ગાદી મળી, એના પછીની જે કથા છે તુલસી લખી નથી, એમ કૃષ્ણ વિયોગની કથા છે એ સુખદેવ મુનિ બહુ સંક્ષિપ્તમાં બતાવી છે. અને ભગવાન હવે એમ કહેવાય છે કે જ્યારે જે પારધીને બાણ મળ્યું છે, પરમાત્મા પોતે પારધીનાથે હરે રામ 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 સીતારામ,
હરે રામ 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 સીતા રામ રામ રામ.
હરે રામ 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 સીતા રામ રામ રામ,
રામ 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 સીતા રામ રામ રામ.
હરે રામ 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 સીતા રામ રામ રામ,
હરે રામ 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 સીતા રામ રામ રામ.
હરે રામ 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 સીતા રામ રામ રામ,
હરે રામ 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 સીતા રામ રામ રામ.
હરે રામ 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 સીતા રામ રામ રામ.
હરે રામ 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 સીતા રામ રામ રામ.
અને પરત એમ કહેવાય છે કે જ્યારે જરા નામના પારધીએ પરમાત્માને તીર મારે છે અને પરમાત્માના જમણા પગના પદ્મમાં લાગે છે અને પરમાત્મા 125 વર્ષે ધરા છોડી વૈકુંઠ તરફ જાય છે. કૃષ્ણ કનૈયા હરે રામ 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 સીતા રામ રામ રામ,
લાલ કી. હરે રામ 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 સીતા રામ રામ રામ.
રામ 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 સીતા રામ રામ રામ.
હરે રામ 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 સીતા રામ રામ રામ.
કૃષ્ણ કનૈયા લાલ કી. હવે આપણે કાલની ચર્ચા જે કરવાની છે યાત્રાની કરી લો, પછી આપણે સુખદેવજીને વિદાય આપીએ, પછી આરતી આપણે ધ્યાનમાં લઈએ.
જય.
કેમ કે સુખદેવ વિદાય આપ્યા પછી આરતી ઉતરે નહીં. તો હવે જે ચર્ચા કાલની છે બધી આપણે ધ્યાનમાં લઈ લઈએ, પછી આપણે સુખદેવજીને વિદાય આપી અને પછી આપણે આરતીના નજીક જઈશું. બોલે રામચંદ્ર ભગવાન.
ચંદ્ર ભગવાન કી જય.
કાલનું આયોજન કેવી રીતે છે, કેટલા વાગે છે? નથી
ઓ કનૈયા, ઓ કનૈયા, તારા વિના ગમતું નથી, ગમતું નથી.
જન્મો જન્મની લગ્ની તારી લાગી છે, ઓ સામળિયા પ્રીત પુરાણી જાગી છે.
લાગી છે, લાગી છે,
જન્મો જન્મની લગ્ની તારી લાગી છે, ઓ સામળિયા પ્રીત પુરાણી જાગી છે.
લાગી છે, લાગી છે.
ઓ કાના મારા વાલા, જપુ તારી માળા, દર્શન દેજે આઈ કનૈયા. ઓ કનૈયા, ઓ કનૈયા, તારા વિના
વિના.
ગમતું નથી, ગમતું નથી.
અરે ઓ કનૈયા, ઓ કનૈયા, તારા વિના ગમતું નથી, ગમતું નથી.
કાના મારા વાલા, ઓ જપુ તારી માળા, દર્શન દેજે આઈ કનૈયા. ઓ કનૈયા, ઓ કનૈયા, તારા વિના
તારા વિના.
ગમતું નથી, ગમતું નથી,
અરે ઓ કનૈયા, કનૈયા, તારા વિના ગમતું નથી, ગમતું નથી,
ગમતું નથી, ગમતું નથી.
ઓ ગમતું નથી, ગમતું નથી.
હે ઉદ્ધવજી, કળિયુગમાં સાબરનગરના અંદર વિષ્ણુ બ્રાહ્મણના ત્યાં કલ્કી અવતારમાં ધારણ થશે. હાથમાં તરવાર લઈ, કાળો ઘોડો લઈ. અહીંયા જે ઉદ્ધવ ગીતા પરમાત્માને પ્રભુએ ઉદ્ધવજીને કહી છે, ભક્તિ કોને કહેવાય, વૈરાગ કોને કહેવાય. ઉદ્ધવજી પૂછ્યું, પ્રભુ તમે વિદાય લઈ રહ્યા છો, આગળ કળિયુગ આવે છે, કળિયુગમાં માણસને શું કરવું જોઈએ? ત્યારે પરમાત્મા બોલ્યા છે, કળિયુગના અંદર ભાગવત એ મારો વાન્મય મારો અવતાર છે. કળિયુગમાં કોઈ પણ વ્યક્તિ ભાગવતનો આશરો લે છે એને હું આ ભવસાગર પાર કરાવી દઈશ. વાનમય મારો અવતાર રહે છે. અને પરમાત્મા ધરા ઉપર 125 વર્ષ રહ્યા. 85 વર્ષે ભગવાને અર્જુનને 45 મિનિટમાં જે ગીતાનો બોધ આપ્યો. 11 વર્ષ 52 દિવસ વ્રજમાં રહ્યા અને બીજું જીવન ઉદ્ધવ સાથે પરમાત્માએ દ્વારકામાં વિતાયું છે. અને પછી ઉદ્ધવ જે જ્ઞાન કોને કહેવાય, ભક્તિ કોને કહેવાય એની ચર્ચા થાય છે. આ બાજુ 7 દિવસની કથા પૂરી થાય છે. તક્ષર નાગ આવે છે, પરીક્ષિતજી બેઠેલા છે. સુખદેવ મુનિ બોલ્યા કે હે પરીક્ષિત, નાગ બોલ્યો છે, મારો નિયમ પ્રમાણે આવ્યો. એવી કથા છે કે જ્યારે તક્ષર નાગ અહીંયા પરીક્ષિતે દંડ મારે છે અને પરીક્ષિતનું મૃત્યુ થાય છે. બોલે કૃષ્ણ કનૈયા. પછી સુખદેવજી કહે છે, પરીક્ષિતના છોકરાને એમને ખબર પડી જન્મદેવને, અને જન્મએ મોટા યજ્ઞ કર્યા છે, બધા સર્પો આવી બળવા લાગ્યા છે, મારા પિતાનું મૃત્યુ થયું. જન્મદેવે અહીંયા પછી એમ કહેવાય કે જ્યારે એમને દરેક સાધુ બધા ભેગા થયા, અગત્ય મુનિ આવે છે અને અગત્ય મુનિ કીધું છે કે હે જન્મજય, તમારા પિતાને મુક્તિ મળી છે, તમે યજ્ઞ પૂર્ણ કરો. અને અહીંયા મુક્તિની કથાના અંદર એક એક પ્રસંગોની યાદીઓ બધી સુખદેવ મુનિ પરીક્ષિત રાજાને કહે છે. આ બાજુ બદ્રિકાશ્રમમાં સનક ઋષિઓ નારદજીને કહે છે. નૈમિષારણ્યના અંદર સુત મહાપુરાણી 88,000 ઋષિઓના આગળ જે કથાનું ગાન કરે છે. અને કળિયુગના અંદર એક જ આધાર છે, કલી કેવલ નામ આધારા. આ કળિયુગમાં જે કોઈ મારા ભાગવતનો આશ્રય કરશે, મારા ભાગવતના ચરણે આવશે, એને હું આ કળિયુગના અંદર પરમાત્મા કહે છે એનો હું ઉદ્ધાર કરીશ. બોલે કૃષ્ણ કનૈયા
લાલ કી.
અહીંથી પછી જે જે કથાઓના અંદર આપણે બધા જે શ્રોતાઓની કથાઓ હોય છે, પિતૃઓની કથાઓ હોય છે, એ પિતૃઓની કથા શરૂ થાય છે. પણ આપણે તો એક આ મંદિરના નિર્માણ માટે આપણે કથા કરેલી હતી, આથી હવે પિતૃઓની બધી સંકલ્પની કથા શરૂ થાય છે. હરેક આપણે પરમાત્માને પ્રાર્થના કરીએ, તમામ પિતૃઓને પ્રભુ સદગતિ અને અમને મુક્તિ આપે. બોલે કૃષ્ણ કનૈયા પોતપોતાના પિતૃઓને મનમાં યાદ કરી અને પ્રભુના આગળ આપણે મનથી સંકલ્પ મૂકીએ.
લાલ કી જય.
કેમ કે પિતૃઓના મોક્ષાર્થ કથા ન હતી, એક મંદિરના કાર્ય માટે કથા હતી. તો પોતપોતાના પિતૃઓને મનમાં યાદ કરી આપણે અને ભગવાનના આગળ આપણે સંકલ્પ મૂકી દઈએ. હરે રામ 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 સીતા રામ રામ રામ, હરે રામ
રામ રામ સીતા રામ રામ રામ.
હરે કૃષ્ણ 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 સીતા રામ રામ.
હરે કૃષ્ણ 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 હરે રામ રામ રામ.
અને ભગવાન હરેક પિતૃઓને મુક્તિ આપે છે અને પરમાત્મા હરેકનો ઉદ્ધાર કરે છે. અને હવે અહીંથી આપણે પોથી પૂજાનો કાર્યક્રમ પ્રારંભ થાય છે. બોલે કૃષ્ણ કનૈયા. હવે જે આજના પોથીના યજમાન જે છે એ પોથી ઉપર આવે, એમના હાથે ચાંદલા કરાવી આપણે ચોખા ચડાવી અને પછી આપણે પોથીની પૂજા કરીશું. કાલે ખાલી આરતી એકલી ઉતરશે અને આરતી ઉતાર્યા પછી પોથીનું ઉત્થાપન કરી જે યજમાન છે એના માથા ઉપર ઉપાડી અને અહીંથી યાત્રા શરૂ થશે. કૃષ્ણ કનૈયા લાલ કી. હવે અહીંથી પોથી ઉપર ઉતર્યા પછી કાલે ખાલી પોથી મદર અહીં ગાદી ઉપર રહેશે. અહીંથી નીચે ઊભા ઊભા એમના મસ્તક ઉપર આપી દઈશ અને પછી આપણી યાત્રાને પ્રારંભ કરીશું.
સરસ બે શબ્દ. શું નામ છે એમનું? વિષ્ણુભાઈ. કથા વિષય 7 દિવસનું જે કંઈ પુણ્ય છે તે વિષયે વિષ્ણુભાઈ.
નમસ્કાર. શ્રીમદ ભાગવત કથા પ્રસંગે અહીં આપણી ઉમતા ગામની ધર્મપ્રેમી જનતાએ કોઈએ ચઢાવા રૂપે, કોઈએ પ્રસાદ રૂપે પોતાનું શ્રમદાન આપી ખૂબ જ સારો સહકાર આપ્યો છે. તે બદલ ભુણાતર પાર્ટી તથા રાધાકૃષ્ણ ગોવાર મંડળ વતી હું તેમનો ખૂબ ખૂબ આભાર માનું છું. આપણા મંદિરના કાર્ય માટે પણ ઘણા દાતાઓએ સારું એવું દાન આપ્યું છે. ફક્ત એક જ ટહેલમાં દાન આપનાર સર્વે દાતાઓનો પણ આભાર માનું છું. અહીંયા આપણને 7 દિવસ ફર્સ્ટ ક્લાસ રસપાન કરાવવા બદલ સીતારામ મહારાજનો પણ આભાર માનું છું. તેમની ભક્ત ગીત કંપનીએ પણ આપણને સારો સાથ અને સહકાર આપ્યો છે. સરસ તાલમેલ મેળવી સુંદર ભજનો આપ્યા છે, તે બદલ તેમનો પણ આભાર માનું છું. આપણા ગોવાર મંડળના સભ્યોએ પણ અહીંયા ટાઈમસર વ્યવસ્થા કરી, પાણી પૂરું પાડી, પ્રસાદની વ્યવસ્થા કરી, તમામ કાર્ય કરવા બદલ ભક્તજનોનો પણ આભાર માનું છું. નામી અનામી સર્વનો અહીંયા આ કાર્યમાં સહકાર આપવા બદલ સર્વનો આભાર માનું છું. અમારા મંડળ વતીથી કોઈએ કોઈને કંઈ કહેવાઈ ગયું હોય, કોઈ ભૂલ થઈ ગઈ હોય તો દરગુજર કરશો. અમે તમારા બાળકો છીએ, તમે અમારા મા બાપ છો, એ રીતે સાથ અને સહકાર આપતા રહેશો એ જ અભ્યર્થના. ધન્યવાદ, ધન્યવાદ.
જય હો.
સાથે સાથે લાલજી મહારાજની પૂજા કરશો.
કૃષ્ણ કનૈયાલાલ કી જય. આજે આરતીના યજમાનો છે અને હવે જે આપણે પોથીના દર્શન થયા, કાલે સીધા જ આપણે પોથીના યાત્રામાં જોડાઈશું. તો હવે જેને પોથી દર્શન જે શંભુભાઈ મહારાજ સમજાવશે.
હવે હલો, હવે આજે જે કંઈ પ્રભુની કથા.